અને આ કથાને લખી છે. યુદ્ધના મેદાનમાં દુર્યોધન કણસતો તો અને પરમાત્મા કૃષ્ણે કહ્યું છે દુર્યોધનને કે હવે તું હથિયાર છોડી દે. અને દુર્યોધને હથિયાર છોડી અને કણસે છે. મૃત્યુ, કારણ કે ભીમે એને મારી મારીને જંઘાને તોડી નાખી છે, એના શરીરમાંથી રક્ત વહી રહ્યું છે, એટલો પીડાય છે. અને એવા સમયે એનો મિત્ર આવે અને એ અશ્વત્થામા આવે અને આવીને કહે છે કે મિત્ર, તું દુખી ના થઈશ, તું બોલ હું શું કરું? અને હું તો પહેલેથી તને કહેતો હતો, તે મને જો સેનાપતિ બનાવ્યો હોત તો તારી આ હાલત ન થાત. બોલો હવે કેવું સૈન્ય હે? અરે બધું પતી ગયું છતાંય એને હજી સેનાપતિ થવું છે. મૂળ તો એના અંદર એ જ પડેલું હતું. દુર્યોધન કહે છે કે અરે ભાઈ, 100માંથી એક હવે હું કદાચ બચ્યો છું, બાકી 99 જતા રહ્યા ને હવે શેનું સૈન્ય હે? પણ છતાંય અશ્વત્થામા આવીને કહે છે કે મિત્ર, હું બેઠો છું, બોલ, તું દુખી ના થઈશ, બોલ તારા માટે હું શું કરું? હવે આપણે કોઈ મરણ પથારીએ હોય ને કોઈ આવીને કે તારા માટે હું શું કરું, તો આપણે શું કહી કે 1000 પૂરા ગાયને નાખી દેજો, થોડોક ધર્માદો કરજો. હે, પણ આ દુર્યોધનમાં હજી સુધારો નથી આવ્યો. દુર્યોધન કહે છે કે અમે 100 કૌરવોમાંથી કોઈ નહીં બચીએ એનું દુઃખ નથી, મને દુઃખ એનું છે કે 5 પાંડવ હજી સાબિત બચ્યા છે, એમાંથી એક પણ પાંડવ ન મર્યો, બસ વાત જ આનું દુઃખ છે. અને અશ્વત્થામા કહે છે દુર્યોધનને, મિત્ર ચિંતા ન કર, હું પાંચે પાંચના માથા વાઢીને લઈ આવું છું. વચન દિયા સોચા નહીં હોગા ક્યાં પરિણામ. આપી દીધું વચન. દુર્યોધન કહે છે કે અરે એક એક પાંડવ, એ ભીમ, એ યુધિષ્ઠિર, એ અર્જુન, એક એક પાંડવમાં એટલી તાકાત છે કે આખા સૈન્યનો ખાત્મો કરી નાખે, અને તું એક એમ કહેશ કે 5 પાંડવોના માથા લઈને આવું તો આ શું રમત છે? અશ્વત્થામા કહે છે મિત્ર ચિંતા ન કર, હું કપટ યુદ્ધ કરવાનો છું. અને કપટ યુદ્ધ કર્યું. રાત્રિના સમયે જ્યાં છાવણી છે ત્યાં અશ્વત્થામા આક્રમણ કરે છે, પણ ત્યાં સાબુત કૃષ્ણ પરમાત્મા બિરાજમાન છે. એમને વાતની ખબર થઈ ગઈ છે. પરમાત્મા કહે છે પાંડવોને કે અરે પાંડવો, આવડું મોટું યુદ્ધ જીતી ગયા અને શું તમે છાવણીમાં આરામ કરો છો? તમારે ગંગામાનો ધન્યવાદ નથી કરવાનો? આવડું મોટું યુદ્ધ તમે જીતી ગયા છો, આ સત્તા તમને મળી ગઈ છે અને આરામ કરો છો. ચાલો આપણે માં ગંગાનો ધન્યવાદ કરીને આવીએ. અને પાંડવોને લઈ અને પરમાત્મા કૃષ્ણ જાય. આ બાજુ કૃષ્ણની માયા છે, કૃષ્ણની લીલા છે. પાંચ પાંડવના પુત્ર બરોબર પાંડવ જેવડા હતા. એ પાંચેયને ત્યાં સુવડાવ્યા છે અને પાંચે પુત્રો ઓઢીને સૂતા છે અને પરમાત્મા પાંડવોને લઈ અને ગંગાના કાંઠે જાય. આ બાજુ અશ્વત્થામા વિધ્વંસ કરતો કરતો આવે છે અને પાંચ પાંડવ સમજી અને પાંચેયના માથા વાઢી નાખે છે. અને એ મસ્તક લઈ અને દુર્યોધન પાસે જાય. દુર્યોધનને જઈને કહે છે, મિત્ર લે, તું કહેતો તો ને, આવું સાબિતી માટે પાંચ મસ્તક લઈને આવ્યો છું અને ખાતરી કરી લે, મેં પાંચ પાંડવને ખલાસ કરી નાખ્યા છે. દુર્યોધન કહે છે, અરે મિત્ર, હું ન માનું. અશ્વત્થામા કે મને ખબર હતી તું નહીં માન, એટલા માટે જ હું સાબિતી રૂપે પાંચ મસ્તક લાવ્યો છું. કે છે, લાવ મારી જોડે. અને દુર્યોધનને ખાતરી કરવી હતી કે જો પાંચ પાંડવમાંથી આમાં ભીમનું મસ્તક હશે તો એ નહીં દબાય, કારણ કે ભીમ લોખંડી છે. પાંચ મસ્તક બાજુમાં મંગાવી અને દુર્યોધને દબાવ્યા, દબાવ્યા અને પાંચે પાંચ મસ્તક દબાઈ ગયા. અશ્વત્થામાને કહે છે કે દીપક પ્રગટાવીને અહીંયા અજવાળું કરો, કોને લઈને આવ્યો છું? અને જ્યાં અજવાળું કરીને જુએ ને પાંચ પાંડવના પુત્રો, ભાગવતજીમાં લખે છે કે દુર્યોધનની આંખમાંથી આંસુડાની ધાર વહે છે. અરે અશ્વત્થામા, આ શું કર્યું તે? આ નાના કુમળા પાંડવોના દીકરાનો શું વાંક હતો? અને અમારા કુળમાં તે વાસ નાખે એવું ના રહેવા દીધું. દુર્યોધન રડ્યો છે. અરે અશ્વત્થામા, આ શું કરી નાખ્યું તે? અને આ બાજુ પાંડવોને લઈને પરમાત્મા ગયા હતા અને જ્યાં પાછા ફર્યા છે ત્યાં તો છાવણી તૂટેલી ફૂટેલી દેખાય છે. નક્કી કોઈ આક્રમણ કર્યું છે. આવીને જુએ તો પાંચ પથારીમાં દીકરા મસ્તક વગરના ધડ પડ્યા છે, લોહીના ખાબોચિયા ભર્યા છે.
દ્રૌપદી ને કુંતી આવ્યા અને જુએ છે અને જ્યાં મસ્તક વગરના ધડ જોયા, માં કુંતા ને દ્રૌપદી રડ્યા છે. અને રડતા દ્રૌપદીને જોઈને અર્જુન બોલ્યો છે કે સાંજ સુધીમાં જો આ તારા આના માર્તલને ન લાવું હે દ્રૌપદી, તો હું અગ્નિમાં સ્નાન કરીશ. વચન દિયા સોચા નહીં હોગા ક્યા પરિણામ. પાછું અર્જુને વચન આપી દીધું કે આના માર્તલને લઈને હું આવીશ અને એના પર તારે સ્નાન કરવાનું છે. વચન આપી દીધું છે. અને પાછળ જ પરમાત્મા કૃષ્ણ ઊભા હતા અને કહે છે, પ્રભુ ચાલો. કૃષ્ણને આદેશ કર્યો કે રથ લઈ આવો. ભાન ભૂલી ગયો છે આજ અર્જુન, પણ આ તો પરમાત્મા છે, રથ લઈને આવે. રથની અંદર કૃષ્ણ અને અર્જુન આરૂઢ થયા છે અને રથ જે આ દોડ્યો છે ત્યારે ખબર પડી કે અશ્વત્થામાએ આ કાર્ય કર્યું છે. અને એને પકડવા જ્યાં પાછળ જાય, આગળ અશ્વત્થામા છે, પાછળ અર્જુનનો રથ છે. અને અશ્વત્થામા ગભરાયો, ગભરાયો એટલે એને બ્રહ્માસ્ત્ર છોડી દીધું. બ્રહ્માસ્ત્ર છોડ્યું ને અર્જુનનું શરીર બળવા લાગ્યું છે અને બળતરાને સહન નથી કરી શકતો અર્જુન. ભડભડ એનું શરીર જ્યારે બળતું હોય એવો અહેસાસ આ બ્રહ્માસ્ત્રના તેજથી થાય છે. અને ત્યારે એને કૃષ્ણ યાદ આવ્યા છે અને કૃષ્ણને અર્જુન પ્રાર્થના કરે છે, કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્ત નામો ભયંકર ત્વમેકો દય નામના અપવર્ગોસી સંસવૃત અપવર્ગોસી સંવૃત. અર્જુને બે હાથ જોડીને કૃષ્ણ એને પ્રાર્થના કરી છે, પ્રભુ મારી રક્ષા કરો, મારી રક્ષા કરો. અને પરમાત્મા